નમસ્કાર, Gujarat તકમાં આપનું સ્વાગત છે. Chaitar Vasavaના કેસમાં અત્યારે એક મોટા અપડેટ સામે આવ્યા છે. કોર્ટમાં બંને પક્ષની દલીલ પૂર્ણ થઈ છે અને chaitar vasavaને જામીન મળશે કે નહીં તેનો ફેસલો હવે સોમવારે થશે. 5 જુલાઈએ chaitar vasavaની ધરપકડ થઈ હતી અને ત્યારબાદ સતત એ પોલીસની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા હતા. પોલીસ જે રીતના તેમને લઈ જાય છે અને ત્યારબાદ આમ આદમી પાર્ટીના નેતાઓને, વકીલોને કોર્ટમાં જતા રોકવામાં આવે છે, ત્યારબાદ સમગ્ર રાજ્યમાં આના પડઘા પડ્યા હતા. ઘણા બધા બાર એસોસિએશને આ મામલે ગોપાલ ઇટાલિયાનું સમર્થન કર્યું છે અને પોલીસની અને સરકારની કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે અને ત્યારબાદ પોલીસ એફિડેવિટ કરવામાં મોડું કરે છે, ત્યારબાદ કોર્ટમાં સુનાવણી થતી નથી, 2-3 તારીખો પડે છે. ત્યારે આજે એટલે કે 11 જૂનના રોજ એ કોર્ટમાં સુનાવણી થઈ હતી અને હવે આ સુનાવણી બાદ પણ વધુ 2 દિવસ માટે chaitar vasavaને જેલમાં રહેવું પડશે, કારણ કે આજે બંને પક્ષની દલીલો એ પૂર્ણ થઈ છે, જજે બંને પક્ષને સાંભળ્યા છે અને ત્યારબાદ હવે સોમવારે એ ફેસલો થશે કે chaitar vasavaને જામીન મળશે કે નહીં. એટલે chaitar vasavaને હજુ સોમવાર સુધી જેલમાં રહેવું પડશે અને સોમવારે ખબર પડશે કે chaitar vasavaને હવે છુટકારો મળે છે કે હજુ વધુ તેમની મુશ્કેલીમાં વધારો થાય છે, તે સોમવારે નક્કી થશે. તો આ અત્યાર સુધીના સૌથી મોટા અપડેટ છે. કોર્ટમાં બંને પક્ષની સુનાવણી પૂર્ણ થઈ ગઈ છે અને આ અંગે હવે આપનું શું કહેવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો અને આવા જ પોલિટિકલ વીડિયો માટે આપ Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.
મારી ફરિયાદમાં હું કાર્યવાહી કરી?